મિત્રો, કંડલા પોર્ટ બ્રિજ ઉતરી રહ્યા છે. સામે મીઠું મીઠું સિવાય કાંઈ બીજું દેખાશે જ નહીં. કેમ કે મીઠાનું કામકાજ વધારે. જો સામે મિત્રો મીઠું, એકદમ મીઠું મીઠું. હું પણ હું પણ મીઠાવાળા રસ્તે જઈ રહ્યો છું, તમને મીઠું બતાવીશ. જો હાઈવે કંડલા પોર્ટ જઈ રહ્યો છે મિત્રો. ઓકે, સામે મીઠું દેખાઈ રહ્યું છે ને? જો બ્રિજ ઉતરી રહ્યું છે મિત્રો, જોઈ રહ્યો. સામે તમને મીઠું બતાવું, તમે જોઈને એમ કહેશો કે વાહ ભાઈ વાહ. ચલો, ટોલ ટોલ રોડ સમાપ્ત લખેલું છે મિત્રો. ઓકે, ચલો મિત્રો, હું આગળ તમને મીઠું બતાવું. આગળ બિલકુલ મીઠાનું તમને બતાવું છું મિત્રો. આગળ રોડ ઉપર એકદમ મીઠું આવશે. જો સામે જે આ મીઠું દેખાય રહ્યું છે ને સામે બાજુમાં, એ તમને આગળથી હું ફાટક આવશે, ફાટકથી તમને બતાવીશ મિત્રો. ચલો ચલો આગળ મિત્રો ફાટક આવશે, ફાટકથી રોડ જાય છે રાઈટ સાઈડમાં, મતલબ જમણી બાજુ. હવે સામે ફાટક આવી રહી છે, એથી રોડ જાય છે મિત્રો. ચલો ચલો મિત્રો, હવે આવી ગયું પાછું આ બાગમાં. હવે મીઠું તમને હું આગળ બતાવીશ. ચલો, આ રોડ જાય છે તુણા પોર્ટ મિત્રો, આ રોડ જાય છે તુણા પોર્ટ. ચલો મિત્રો, આ રોડ જાય છે તુણા પોર્ટ. પછી આગળ તમને મીઠું ને પાણી બાણી તમને બતાવું છું મિત્રો, જોઈને તમે ચોંકી જશો. જો આ કંડલા પોર્ટની જગ્યા ખુલ્લી જોવા મળશે મિત્રો. અને આગળ હવે તમને મીઠું બતાવજો, તૈયારી છે આવવાની મીઠું. જો એકદમ મીઠું દેખાશે હવે તમને, છે ને મીઠું, મીઠાનો ઢગલો આવી ગયો. જો મીઠું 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 દેખાય રહ્યું મિત્રો. જો મીઠું, એકદમ મીઠું મીઠું મીઠું, વ્હાઈટ મીઠું મિત્રો. ટ્રકો જો ખાલી થાય.